ત્યારે તમારા સપના ઘરને સાકાર થતું જોવા માટે હવે તમારે વધુ દૂર વિલેજ સુની જણાવ્યું કે અર્બન વિલેજ એ સુંદર પ્રોજેક્ટ છે ત્યાં ગામડામાં શહેરની સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે લેવલ ટેરેસ ગાર્ડન સાથે ફોર બીએચકે બંગલા આપણા અને આપણા પરિવારને દરેક જરૂરિયાતોને ધ્યાનમાં રાખી બનાવવામાં આવી રહ્યા છે ખાસ બાબત પ્રોજેક્ટની અંદર છે એક વિશાળ ક્લબ હાઉસ સાથે

મનીષાબેન સુનીલ શાહ ના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આપના પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે પૂર્વ કેબિનેટ મંત્રી ને ધરા સબેશ્વરભાઈ પરમાર બાડોરી સુગર ફેક્ટરી ના વાઇસ પ્રેસિડેન્ટ્સ ભવישભાઈ પટેલ દીપકભાઈ પટેલ સરદાર અને શમીરભાઈ પટેલ યુએસએ થી ઉપસ્થિત રહ્યા હતા અ યુનિયન ગ્રુપ એટલે સુરત 35 35 વર્ષ થી રિયલ એસ્ટેટ છે યુનિયન ગ્રુપ ક્વોલિટીમાં વધારે બિલુ કરે છે અને સુરતમાં યુનિયન ગ્રુપે એક એક એવા પ્રોજેક્ટ આપ્યા છે જે આઇકોનિક કહી શકાય અને એમાંથી અમુક પ્રોજેક્ટોમાં આપણને એવોર્ડેડ પણ થયા છીએ ઉધના પર યુનિયન ટ્રેડ સેન્ટર આપણો પાસપોર્ટ ઓફિસ જ્યાં છે તે પણ આપણું બિલ્ડિંગ છે રજીલા પાર્ક પર યુનિયન સ્કવેર યુનિયન હાઈટ વેસોમાં યુનિયન રેસિડેન્સી વન ઓફ ધ બેસ્ટ આર્કિટેક્ચર એટલે જોવા મળે અને આપણે વધારે એ જ ગ્રેડમાં કામ કરીએ છીએ અને હવે અમે એસી આગળ વધીને નવસારીને ધરમપુર પણ અમે પ્રોજેક્ટ કરેલા છીએ બારડોલીમાં અમે પ્રોજેક્ટ લઈને આવેલા છીએ અર્બન વિલેજ અર્બન વિલેજનો કોન્સેપ્ટ અમારો એવો છે કે આજે જે હાથ જે જિંદગી છે ટ્રાફિક પોલ્યુશન સિટીની જે વાત છે તો દરેક માણસ કામ કરીને એવું થાય કે સાંજે કંઈક સારી જગ્યા પર ઘરે એવી રીતે એવી જગ્યા પર જાય કે જ્યાં શાંતિ હોય નેચરવાળું વાતાવરણ હોય તો અમે સિટીને અડીને જ એક આ અર્બન વિલેજ પ્રોજેક્ટ કર્યો છે જ્યાં કુદરતી વાતાવરણ શાંતિ બંનેની અનુભૂતિ થાય અમારા આર્કિટેક્ટ ઈશ્વરભાઈ ગેહી જે પણ આર્કિટે માર્ગદર્શનમાં આખો પ્રોજેક્ટ એવો આકાર લઈ રહેલો છે કે અમને એટલો વિશ્વાસ છે કે કદાચ આ દક્ષિણ ગુજરાતનો સારામાં સારો લિવિંગ સ્ટાન્ડર્ડનો પ્રોજેક્ટ બની રહેવાનો છે અને એનો અમારો આજે બંગલો જે અમારો સેમ્પલ હાઉસ ને બધું જે રેલી કર્યું છે ફોલી ફર્નિશ તો એનો આજે અમારો અનવેલિંગ ઇવેન્ટ છે તો એના સંદર્ભે આજે આપણે બધા ભેગા થયા છે અહીંયા તો એ ખુલ્લો આજે મૂકશું અને જે લોકો અમને આજે એડવાન્સ જે બુકિંગ કરાવ્યા છે એ લોકોને પણ આજે અમે કંઈક હેમ્પર આપવાના છીએ અમારા તરફથી યુનિયન તરફથી તો એ જ આપણી આજની ઇવેન્ટ છે અને સારામાં સારા પ્રોજેક્ટ અને યુઝર ફ્રેન્ડલી પ્રોજેક્ટ જે લોકોની અત્યારે નીડ છે બજેટ ઓરિયન્ટેડ અને દરેક વસ્તુને ધ્યાનમાં રાખીને તો એ રીતના અમે પ્રોજેક્ટ આગળ ઘણા કર્યા છે અને બીજા આ પ્રસંગે પ્રોજેક્ટના ભાગીદાર જીગેરભાઈ સાહે જણાવ્યું કે આજે વ્યક્તિનું જીવન સહેનની ભીડભાડ પ્રદૂષણ અને તણાવથી ભરેલું છે ત્યારે વ્યક્તિ જ્યારે આખો દિવસ કાર્યનો ભાર મૂકી સાંજે ઘરે આવે ત્યારે તેને શાંત અને કુદરતી વાતાવરણની જરૂર હોય છે અને અર્બન વિલેજ વ્યક્તિને જરૂરિયાત પૂરી કરે છે ત્યારે આજના સમયમાં પ્રકારનું વધુમાં વધુ પ્રોજેક્ટની જરૂર છે ચાલો સુખી જીવનના આનંદને અનબોક્સ કરીને અર્બન વિલેજની સાથે બ્યુરો રિપોર્ટ હિન્ટીવી ન્યૂઝ સુરત